રોજ 30 મિનિટ ઝડપથી ચાલવાથી થતા ફાયદા: હૃદયની કાર્યક્ષમતા વધે, હાર્ટ એટેકનું જોખમ ઘટે, કોલેસ્ટ્રોલ, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના નિયંત્રણમાં મદદરૂપ રહે, હાડકાં બરડ થતા અટકે, મન પ્રફુલ્લિત રહે, માનસિક સ્થિરતા વધે, શરીરમાં સ્ફૂર્તિ રહે, કેલેરી બાળી વજન ઓછું કરે, સારી ઊંઘ આવે. પાવર વોકિંગ, ઝડપથી 30 મિનિટ ચાલવું, વાતો કરી શકાય પણ હળવો શ્વાસ ચડે, ધબકારાની ગતિ વધે. કહેવાય છે કે દરેક વ્યક્તિએ રોજના 10,000 ડગલા જેટલું ચાલવું જ જોઈએ. શું તમે ચાલો છો? સૂચનો: હૃદયની તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લો. આરામદાયક કપડાં અને બૂટ પહેરવાનો આગ્રહ રાખો.
બહાના છોડો અને ચાલવાનું ચાલુ કરો અને બધે જ ચાલો. ગામડામાં ચાલો, શહેરમાં ચાલો, ઘરમાં ચાલો, બહાર ચાલો, કામ કરતા ચાલો, મિત્રો સાથે ચાલો, પણ ચાલવાનું ચાલુ રાખો.
ચાલતા નર નારી સદા સ્વસ્થ, સદા સુખી.